સાઉથ આફ્રિકા દેશના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા માલીબોંગ્વે ટાઉનમાં વિશ્વવ્યાપી B.A.P.S શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામીનારાયણ સંપ્રદાય દ્વારા સાઉથ આફ્રિકામાં સૌથી મોટું શિખરબદ્ધ મંદિર જોહાનિસબર્ગ ખાતે હરિભક્તોનો નિસ્વાર્થ ભાવે સેવા યજ્ઞ કરી રહ્યા છે. લગભગ દરરોજના 300થી પણ વધુ હરિભક્તો આ સેવા યજ્ઞમાં જોડાય છે. શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામીનારાયણ સંપ્રદાયના વંદનીય સંત શ્રી મહંત સ્વામી મહારાજ તથા અન્ય સંતોના પાવન પગલાં સાઉથ આફ્રિકા દેશની પવિત્ર ભૂમિ પર પડતાની સાથે જ પવિત્ર ભૂમિ વધારે પવિત્ર બનશે, કારણ કે જાન્યુઆરી મહિનાની વર્ષ 2025માં 28 તારીખથી લગભગ ફેબ્રુઆરી મહિનાની 10 તારીખ સુધી જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા માલીબોગવે ટાઉનમાં બંધાઈ રહેલા શિખરબદ્ધ મંદિરમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ અને અન્ય દેવી દેવતાઓની મૂર્તિઓના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પૂજ્ય મહંત સ્વામી મહારાજ પધારવાના હોવાથી જબરદસ્ત તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ સેવા યજ્ઞમાં મોટા બિઝનેસમેન, ડોક્ટરો, એન્જિનિયરો, એડવોકેટ જોડાયા છે અને અન્ય હરિભક્તો 8થી 10 કલાક જોબ પરથી આવીને સીધા કોઈ 55 કિલોમીટર કે 60થી 70 કિલોમીટરની મુસાફરી કરીને સેવા યજ્ઞમાં જોડાય છે. કલાકોના કલાકો સુધી જોબ પરથી સીધા સેવામાં જોડાય છે. જે હરિભક્તો આખા દિવસના કામ ઉપરથી થાક્યો પાક્યો આવે તો તેને બીજું કંઈ કામ પણ ન કરવાનો ગમે, પણ મેં નજરો નજર જોયું કે કોઈ પણ હરિભક્તોના ચહેરા ઉપર થાક લાગ્યાનો અનુભવ ન જોતા હસતા ચહેરે ઉત્સાહથી સેવા કરે છે, કારણ શ્રી સ્વામિનારાયણ ભગવાન અને ગુરુ હરિ પૂજ્ય મહંત સ્વામી મહારાજને બસ રાજી કરવા છે. લેપટોપ, મોબાઈલ, ટીવીની દુનિયામાં આજના માણસો ખોવાઈ રહ્યા છે. એવા સમયે યુવાનોનો, વડીલો, નાના મોટા બાળકો, બહેનો પણ એટલા જ ઉત્સાહથી બંધાઈ રહેલા શિખરબદ્ધ મંદિર જોહાનિસબર્ગ ખાતે નિસ્વાર્થ ભાવે સેવાયજ્ઞ કરી રહ્યા છે. સંતો પણ જાતે હરિભક્તો સાથે જોડાઈને સેવા કરે છે. લગભગ 300થી વધુ હરિભક્તો દરરોજના જોડાય છે. શુક્ર, શનિ, રવિવારે હરિભક્તોની સેવા કરવામાં સંખ્યામાં 400થી 500 જેટલા હરિભક્તો પોતાનું સમજીને સેવા કરે છે. લગભગ B.A.P.S સ્વામીનારાયણ સંસ્થા દ્વારા શિખરબદ્ધ મંદિર જોહાનિસબર્ગ ખાતે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે હવે ગણતરીના દિવસોમાં જ ગુરુ હરિ પૂજ્ય મહંત સ્વામી મહારાજના વરદ હસ્તે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાય તે માટે સુહૈયે સેવાભાવ હરિભક્તો અને તન મન ધનને સેવા કરી રહ્યા છે. શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર જોહાનિસબર્ગ ખાતે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે પૂજ્ય મહંત સ્વામી શ્રી તથા અન્ય સંતો લગભગ 200થી વધારે સંતો આવવાના છે. તેથી તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જ્યાં શ્રી પ્રમુખ સ્વામી મહારાજ તથા મહંત સ્વામી મહારાજને રાજી કરવા નિસ્વાર્થ ભાવે સેવાયજ્ઞ કરી રહ્યા છે. સાઉથ આફ્રિકાના હરિભક્તો સંપ, સુદયતા, એકતા, ભક્તિમય વાતાવરણ વચ્ચે સેવાયજ્ઞ કરી રહ્યા છે. સો હરિભક્તોને સંતોષને હૃદયપૂર્વકના નમસ્કાર કરવા જોઈએ. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.